શું ગુજરાતમાં હવે અસામાજિક તત્વોને પોલીસનો ડર જ નથી રહ્યો? કેમ કે ખુલ્લેઆમ તે આતંક મચાવતા હોય છે, પોલીસ પર હુમલો કરતા હોય છે, સામાન્ય નાગરિકોને ડરાવતા ધમકાવતા હોય છે. અને આવી જ એક ઘટનાએ પોલીસ તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કરી દીધા છે અને વિપક્ષ પણ આકરા પાણીએ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક લાંબા સમયથી રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને સમયાંતરે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. અસામાજિક તત્વો છે તેમનો આતંક દિવસે ને દિવસે સામે આવી રહ્યો છે. આ આતંક મચાવનારા જે તત્વો છે તે સામાન્ય નાગરિકોને ડરાવતા, ધમકાવતા, માર મારતા હોય છે ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ તે પોલીસ પર પણ હુમલા કરતા હોય છે. વિરોધ પક્ષ પણ હવે સવાલો ઊભા કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે ગૃહ વિભાગ છે, તેમ છતાં અસામાજિક તત્વો પર રાજ્યમાં કેમ કાબુ હજી સુધી નથી આવી રહ્યો તેવા સવાલો હવે ઊભા થઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો જે મત વિસ્તાર છે તે ઘાટલોડિયામાં જ અસામાજિક તત્વોએ ખુલ્લેઆમ તલવારો ધારિયા લઈને નીકળી પડ્યા હતા અને ચાણક્યપુરીમાં આવેલા શિવમ એપાર્ટમેન્ટ પર તેમણે હુમલો કર્યો હતો. આ ઘટનાને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિના સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. સામાન્ય નાગરિકો હવે ડરી રહ્યા છે અને વિરોધ પક્ષ પણ મેદાને આવ્યો છે અને તેમણે રાજ્યની પોલીસ તંત્રની કામગીરી સામે જ સવાલો ઊભા કર્યા છે. તેમણે ત્યાં સુધી કહ્યું છે કે શું પોલીસની સાંઠગાંઠથી જ આવા અસામાજિક તત્વોને ખુલ્લો દોર મળી રહ્યો છે, તે ત્યાં સુધી પણ કહી રહ્યા છે. આવા તત્વો પોલીસ પર પણ જ્યારે હુમલો કરતા હોય છે અને આ પોલીસ તેમના સાથે પછી સાંઠગાંઠ તો નથી કરી લેતી ને, આવા પણ સવાલો હવે વારંવાર રાજ્યના લોકો ઉઠાવી રહ્યા છે. વિપક્ષના નેતા મનીષ દોશી જે પ્રકારે આરોપ લગાવી રહ્યા છે તે આપ સાંભળો.
અસામાજિક તત્વો ખુલ્લેઆમ જીવલેણ હથિયારો લઈને ગુંડાગીરીનું પ્રદર્શન કરે અને છતાં ભાજપ સરકાર સબ સલામતોની ગુલબાંગ ફેંકે. સામાન્ય માણસને છાસવારે હેરાન પરેશાન કરનાર ગુંડા તત્વોને નાથવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. જાણી જોઈને આવા તત્વોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. સામાન્ય માણસની ફરિયાદો પોલીસ સ્ટેશનમાં ન લેવાને બીજી બાજુ અસામાજિક તત્વો મન ફાવે તે રીતે નિર્દોષ નાગરિકને પરેશાન કરે. જે રીતે એનસીઆરબીના ડેટા મુજબ ગંભીર ગુના, ખૂન, હત્યા, ખંડણી, દારૂ જુગાર, ડ્રગ્સનો કારોબાર અને અસામાજિક પ્રવૃત્તિઓનો વેપલો જે રીતે ચાલે અને ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબરે છે તેની કોઈ કામગીરી જ નહીં. મુખ્યમંત્રીશ્રીના મત વિસ્તારની અંદરના અસામાજિક તત્વો બેકાબુ થઈને જીવલેણ હથિયારોથી ફરે અને આતંક ફેલાવે અને સરકાર પાછી વાતો ડાઈ ડાઈ કરે સલામત ગુજરાતની. અરે ભાઈ, મુખ્યમંત્રી શ્રી આગળ કેબિનેટ વિભાગ છે ગૃહ વિભાગનો, જાહેરાતોમાં તો તમે બહુ વખત કહો છો કે મક્કમ, ક્યારેક અસામાજિક તત્વો ઉપર તો મક્કમ પગલાં ભરો, જેથી કરીને ગુજરાતના સામાન્ય નાગરિકોને અહેસાસ થાય કે અમે સલામત ગુજરાતમાં છીએ. સરકારની નીતિને નિયત જે રીતે ઘટનાક્રમો બને છે, અસામાજિક તત્વો આતંક ફેલાવે છે, એના ઉપર એ વાત સ્પષ્ટ થાય છે ક્યાંક ને ક્યાંક ભાજપા સરકાર અનેક હથકંડા અપનાવે, એમાં અસામાજિક તત્વોનો સાથ લઈને ચૂંટણી જીતવા માટે, ચૂંટણીઓમાં ઉપયોગ કરવા માટેના અસામાજિક તત્વોને આભાર પ્રદર્શન કરવા માટે તો બે રોકટોક છૂટછાટ નથી આપી ને ગેરકાનૂની કામોની. સરકારમાં થોડી પણ શરમ હોય તો તાત્કાલિકપણે પગલાં ભરે. પોલીસ વિભાગમાં જે રીતે નિમણૂકો થાય, સામેના પક્ષ વિપક્ષને દબાવવા માટે આંદોલન કરનાર નિર્દોષ યુવાનોને પોતાના હક અધિકારની લડત લડતા ખેડૂતો હોય તો રોજગાર માટેના યુવાનો હોય તો તેમની ઉપર સુરા બનતી પોલીસ અસામાજિક તત્વો ઉપર ક્યારે પોતાનો દમ કે દંડો દેખાશે? નિર્દોષ નાગરિકો પર દમ અને દંડો ફેલાવનાર, દમન કરનાર પોલીસ ક્યારે અસામાજિક તત્વો ઉપર દંડ અને દંડો ફેરવશે?
આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.